Junagadhના માંગરોળના દરિયામાં કરંટ જોવા મળ્યો. ભારે વરસાદથી દરિયો ગાંડોતૂર બન્યો છે. માંગરોળ જેટી પાસેની બોટમાં તોફાની લહેરોથી નુકસાન થયું છે. ફિશરીઝ વિભાગની માછીમારોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. દરિયામાં ન જવા અને બોટને સલામત જગ્યાએ રાખવા સૂચના આપવામાં આવી છે. આગામી દિવસોમાં દરિયામાં તોફાની પવન ફૂંકાવાની સંભાવના છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા પરેશ બુદ્ધભટ્ટી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હજી પરેશ, વરસાદી માહોલ છે અને દરિયામાં કરંટ જોવા મળ્યો છે, શું વિગતો?
જે ધરતી ચોક્કસથી જણાવવામાં આવે તો Junagadh જિલ્લામાં આજે વરસાદનું હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વહેલી સવારથી માંગરોળ તાલુકામાં છે ભારે વરસાદ વરસી રહ્યો છે. ચાર કલાકમાં માંગરોળ તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે જે માંગરોળનો દરિયો છે તેમાં કરંટ દેખાયો છે. ભારે વરસાદ પડવાથી દરિયામાં કરંટ દેખાતા દરિયો ગાંડોતુર બન્યો છે. માંગરોળ જેટી પાસે લાગેલી બોટો તોફાની લહેરથી બોટોમાં પણ નુકસાન થવા પામ્યું છે. દરિયામાં ન જવા બોટોને સલામત જગ્યાએ રાખવા પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આગામી બે દિવસોમાં દરિયામાં તોફાની પવન ફૂંકવાની પણ સંભાવના હોય અને ફિશરીઝ વિભાગે મચ્છીમારોને સાવચેતીના પગલાં લેવા પણ સૂચના આપવામાં આવી છે.
જી પરેશ, વિગત બદલ આપનો આભાર.